Mehsana થી હવે સમાચાર મળી રહ્યા છે, જ્યાં દૂધસાગર ડેરીએ દૂધના ભાવમાં વધારો કર્યો છે. દૂધના ખરીદ ભાવમાં દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. દૂધસાગર ડેરીએ ખરીદ ભાવ રૂપિયા આઠસો ને ત્રીસ કર્યો છે. હવે આનાથી દૂધ ઉત્પાદકોને વાર્ષિક અડતાળીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. છેલ્લા ચાર વર્ષમાં દૂધના ભાવમાં ચૌદમી વખત વધારો કરવામાં આવ્યો છે. ચાર વર્ષ પહેલા રૂપિયા છસો પચાસ ભાવ હતો, જે હવે રૂપિયા આઠસો ને ત્રીસ થઈ ગયો છે. ચાર વર્ષના સમયમાં દૂધના ભાવમાં કુલ એકસો ને એસી રૂપિયાનો વધારો આવ્યો છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા મુકેશ જોશી. મુકેશ, છેલ્લા ચાર વર્ષમાં દૂધના ભાવમાં ખરીદ ભાવમાં એકસો એસી રૂપિયાનો વધારો આવ્યો છે, દૂધ ઉત્પાદકોને ફાયદો થશે આનાથી?
ચોક્કસથી જો ખાસ વાત કરવામાં આવે તો અશોકભાઈ ચૌધરી જ્યારના જે કહી શકાય ડેરીના ચેરમેન બન્યા છે ત્યારથી સતત દૂધના ભાવમાં જે વધારો છે જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ભાવમાં વધારો કર્યો છે. દૂધ ખરીદના ભાવમાં દસ રૂપિયાનો જેટલો વધારો કર્યો છે. ખાસ વાત કરીએ તો દૂધસાગર ડેરીએ દૂધના જે જૂનો ભાવ હતો આઠસો વીસ રૂપિયા હતો તે વધારીને આઠસો ત્રીસ રૂપિયા કર્યો છે. એટલે કહી શકાય કે વાર્ષિક જે છે ઉત્પાદકો જે છે એમને અડતાલીસ કરોડ રૂપિયાનો સીધો ફાયદો થશે. એટલે છેલ્લા ચાર વર્ષમાં દૂધના ભાવમાં આ ચૌદમી વખત વધારો થયો હોવાનું માનવામાં આવે છે અને ચાર વર્ષમાં છસો પચાસ જે જૂનો ભાવ હતો જે હવે આઠસો ને ત્રીસ રૂપિયા થયો છે. તો ડેરી સાથે જોડાયેલા પાંચ લાખથી વધુ દૂધ ઉત્પાદકો જે છે એને સીધો ફાયદો થશે. જી.
ઓકે મુકેશ, આભાર આપનો.